Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર આ બધા વાહન વેચવા આવેલ છે મિત્રો, જેમાં બે Hyundai i20, Hyundai Santro, Mahindra Yuvo, Eicher અને ટ્રેલર બધા વાહન વેચવાના છે મિત્રો. ઘર ઘર વાહન છે બધા અને મિત્રો, કાર બધી વન ઓનર જોવા મળશે. તો વધુ વિગત કારની અને ટ્રેક્ટરની આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને મિત્રો, બધા વાહન વિગતવાર આપણે વિડીયોમાં આગળ વાત કરીએ, મોડલ, કિંમત અને ક્યાં જોવા મળશે. બધા અલગ અલગ માલિકના વાહન છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો ફોર વ્હીલ કાર અથવા ટ્રેક્ટર ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો મિત્રો, નંબર 1 ઉપર વાત કરીએ આપણે Hyundai i20 Asta optional top model car. મિત્રો, આ કારની વાત કરીએ આપણે મોડલની તો 2017નું મોડલ છે, વન ઓનર કાર છે. કાર પુશ સ્ટાર્ટ બટન સાથે જોવા મળશે, ડીઝલ એન્જિન કાર છે. કાર મિત્રો વન ઓનર છે અને મિત્રો, કાર 93,000 કિલોમીટર ફરેલી છે. એલોય વ્હીલ સાથે જોવા મળશે, ટાયર સારા જોવા મળશે, 100 એરબેગ અને ટુ કી સાથે જોવા મળશે. મિત્રો, વ્હાઇટ કલરમાં કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. પ્રોજેક્ટર એલઈડી હેડલેમ્પ જોવા મળશે અને મિત્રો, નેવિગેશન બટન અને ઓલ ટાયર બ્રાન્ડ ન્યૂ જોવા મળશે. મિત્રો, બધા ટાયર તમને નવા જોવા મળશે. કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. અને મિત્રો, કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. મિત્રો, કારની કિંમત ક્યાં જોવા મળશે તે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતો હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો વાત કરીએ આપણે i20 કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશભાઈ છે અને મિત્રો, ભાવેશભાઈએ આ કારની કિંમત 5,99,000 રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નોટ. તો મિત્રો, ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 5,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. મિત્રો, આ hyundai i20 car તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો મિત્રો, નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે મિત્રો. ફેસબુક પેજ પર ફોલો કરી લેવા વિનંતી. Thank you. તો વાત કરીએ આપણે નંબર 2 ઉપર. તો મિત્રો, નંબર 2 ઉપર Hyundai Elite i20 car આવેલ છે મિત્રો. દીપભાઈને કાર વેચવાની છે મિત્રો. કારની વાત કરીએ આપણે મોડલની, તો 2019નું મોડલ છે મિત્રો. કાર વન ઓનર છે, ઘરઘરાવ કાર છે મિત્રો. અને કાર માત્ર 58,000 કિલોમીટર ફરેલી છે. કારમાં AC, music system, power window, power steering, music system, steering control બધું કમ્પ્લીટ વર્ક કરે છે. ટચ સ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે અને મિત્રો, લેધર સીટ કવર જોવા મળશે. કાર મિત્રો માત્ર 58,000 કિલોમીટર ફરેલી છે. કાર મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. નો એક્સિડન્ટ કાર છે. કારમાં તમને ટાયર નવા જોવા મળશે. કાટછડો ક્યાંય પણ કારમાં તમને બિલકુલ જોવા નહીં મળે. તો મિત્રો, આ કાર તમને GJ 03 passing જોવા મળશે અને લુકવાઇઝ એક નંબર કાર જોવા મળશે મિત્રો. કારની કન્ડિશન તમે આપણી ચેનલ ઉપર જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કાર જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે i20 કારની માલિકની, તો માલિકનું નામ દીપભાઈ છે અને મિત્રો, દીપભાઈ આ કારની કિંમત 5,95,000 રૂપિયા રાખેલી છે મિત્રો. તેમાંથી ફેરફાર કરી આપશે જોયા બાદ. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 82008 40636 દીપભાઈનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. તો મિત્રો, 5,95,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી જોવા મળશે. નામ દીપભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો i20 car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે મિત્રો. ફેસબુક પેજ ફોલો કરી દેજો, દરરોજ નવો વિડીયો જોવા મળતા રહેશે. તો મિત્રો, વાત કરીએ આપણે નંબર 3 ઉપર. તો મિત્રો, નંબર 3 ઉપર Hyundai Santro car આવશે મિત્રો. સેન્ટ્રો કાર વેચવાની છે આવેશભાઈને મિત્રો. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે મિત્રો. કારમાં વીમો પાસિંગ રનિંગ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ આપણે આ સેન્ટ્રો કારની મોડલની, તો મિત્રો, કારનું મોડલ છે 2014નું મોડલ છે મિત્રો કારનું. અને મિત્રો, કાર ટુ ઓનરમાં જોવા મળશે. 2014નું પાંચમો મહિનો કાર મોડલ છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે. ટુ ઓનર કાર છે મિત્રો. કારમાં વીમો ચાલુ જોવા મળશે અને મિત્રો, કાર માત્ર 89,000 કિલોમીટર ફરેલી જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર જોવા મળશે અને મિત્રો, કાર નો એક્સિડન્ટ છે તેવું આવેશભાઈનું કહેવાનું છે. તો મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, કારમાં મિત્રો કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો. અને કારમાં તમને સીટ કવર વગેરે કમ્પ્લીટ જોવા મળશે, લેધર સીટ કવર જોવા મળશે. નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો, કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો મિત્રો, Santro car petrol plus CNG પર વર્ક કરે છે. મિત્રો, વાત કરીએ આપણે આ કારના માલિકની, તો માલિકનું નામ આવેશભાઈ છે. મિત્રો, આવેશભાઈએ કારની કિંમત માત્ર 2,50,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી પણ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, આવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 70169 38684. આવેશભાઈનો મોબાઈલ નંબર છે. 2,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ આવેશભાઈ, આવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં પણ આગળ આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. જે પણ કોઈ મિત્રો પહેલી વખત આપણી ચેનલ ઉપર વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુક પેજ ફોલો કરી દેજો. તો વાત કરીએ આપણે નંબર 4 ઉપર. તો મિત્રો, નંબર 4 ઉપર વિકાસ કંપનીનું ટ્રેલર આવેલ છે. મિત્રો, ટ્રેલર વિશાનભાઈને વેચવાનું છે, વિકાસ કંપનીનું ટ્રેલર. અને મિત્રો, આ ટ્રેલર 2024નું મોડલ છે. મિત્રો, ટ્રેલર કંપની કલર સાથે છે અને કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. અને મિત્રો, તળિયું એકદમ લેવલ જોવા મળશે, વરિયા ક્યાંય જોવા નહીં મળે. બંને ટાયર તમને સારા જોવા મળશે. મિત્રો, વિકાસ કંપનીનું ટ્રેલર સાવ વ્યાજબી ભાવમાં વેચવાનું છે. મિત્રો, કેટલા ફૂટનું છે તે માહિતી મળેલ નથી. તો મિત્રો, તમે વિશાનભાઈનો કોન્ટેક કરી અને તે માહિતી મેળવી શકો છો. વિશાનભાઈનો નંબર આગળ મળી જશે. મિત્રો, વાત કરીએ આપણે આ ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ વિશાનભાઈ છે. અને મિત્રો, વિશાનભાઈ આ ટ્રેલરની કિંમત 1,32,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, તેમાંથી ફેરફાર કરી આપશે. 1,32,000 રૂપિયા વિશાનભાઈ આ ટ્રેલરની કિંમત રાખેલી છે. તો મિત્રો, વિશાનભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 635449 49556. વિશાનભાઈનો મોબાઈલ નંબર છે. 1,32,000 રૂપિયા
ટ્રેલરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો કચ્છ, તાલુકો રાપર. તો મિત્રો, ગામ રામવાવ, નામ વિશાનભાઈ. વિશાનભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ વિશાનભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે વિશાનભાઈનો કોન્ટેક કરવા વિનંતી.
મિત્રો, લાસ્ટમાં આપણે વાત કરીએ 5, 6, 7 અને 8 નંબર ઉપર આવેલ આ ચાર ટ્રેક્ટર મિત્રો વેચવાના છે. એક જ માલિક આગળ ટ્રેક્ટર છે. ત્રણ ટ્રેક્ટર મહેન્દ્ર યુવો ટેક પ્લસ 405, બે 405 અને એક 415 અને આઈસર 485 ડીઆઈ ટ્રેક્ટર. આ ચારે ચાર ટ્રેક્ટર એક જ માલિક આગળ જોવા મળશે. તો મિત્રો, વાત કરીએ 405 ટ્રેક્ટરની મોડલની, તો મહેન્દ્ર યુવો ટેક પ્લસ 405 બે ટ્રેક્ટર છે. તેની વાત કરીએ મોડલની, તો 2022નું મોડલ છે એક ટ્રેક્ટર અને મિત્રો, બીજું 405 ટ્રેક્ટર છે 2022નો 11મો, બે 2022ના મોડલ છે અને મહેન્દ્ર યુવો ટેક પ્લસ 2023નું મોડલ છે, જે યુવો ટેક પ્લસ 415 ડીઆઈ ટ્રેક્ટર છે, 2023નું મોડલ છે. મિત્રો, બધા ટ્રેક્ટર વન ઓનર છે. મિત્રો, વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2024નું મોડલ છે મિત્રો આઈસર ટ્રેક્ટર. અને મિત્રો, મહેન્દ્ર યુવો ટેક પ્લસ બધા સાઇડ ગેર અને પાવર સ્ટેરિંગ સાથે જોવા મળશે. અને મિત્રો, આઈસર ટ્રેક્ટર તમને સેન્ટર ગેર અને નોર્મલ સ્ટેરિંગ જોવા મળશે, પાવર સ્ટેરિંગ જોવા નહીં મળે. આ ચારે ચાર ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બે મહેન્દ્ર યુવો ટેક પ્લસ, એક મહેન્દ્ર યુવો ટેક પ્લસ 415 અને મહેન્દ્ર 405. અને વાત કરીએ આપણે આઈસર 485, બધા ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. મિત્રો, ટ્રેક્ટરમાં બધા ટાયર્સ નવા જોવા મળશે અને ફૂલ કન્ડિશન જોવા મળશે. કાટસડો એકય ટ્રેક્ટરમાં તમને બિલકુલ જોવા નહીં મળે. મિત્રો, ફરીવાર કહી દઉં, ત્રણ મહેન્દ્ર ટ્રેક્ટર, બે 405 મહેન્દ્ર યુવો અને એક 415 મહેન્દ્ર યુવો અને આઈસર 485, આ ચારે ચાર ટ્રેક્ટર તમને એક જ માલિક આગળ જોવા મળશે. મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આપણે જાણીએ આગળ. તે પહેલાં બે મહેન્દ્ર યુવો 405 ટ્રેક્ટરની વાત કરીએ કિંમતની, તો બંને 405 મહેન્દ્ર યુવો ટ્રેક્ટરની કિંમત 5,75,000 રૂપિયા રાખેલી છે. મહેન્દ્ર યુવો 415ની કિંમત 5,90,000 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આઈસર 485 ટ્રેક્ટરની કિંમત 5,85,000 રૂપિયા રાખેલી છે. બધા ટ્રેક્ટરની આ પ્રમાણે કિંમત છે અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 9250 47337 માલિકનો મોબાઈલ નંબર છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક કરી શકો છો. અને આ બધા ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર ધોળકા જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તેમાં કોન્ટેક કરી શકો છો. જય વછરાજ.